મીઠીરોહરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ તબીબ ઝડપાયો. એલોપેથી દવાઓ અને મેડિકલ સાધનો સહિત 38,000નો મુદ્દામાલ કબજે કરાયો. ગાંધીધામના મીઠી રોહારમાં ખાનગી પાર્કિંગ પાસે પોલીસે દરોડો પાડી ગેરકાયદે રીતે ડોક્ટરની ડિગ્રી વગર દવાખાનું ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ફરજી ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. ગાંધીધામના મીઠી રોહરમાં આજવા પાર્કિંગમાં ભાડાની દુકાનમાં ગેરકાયદે રીતે ડોક્ટરની ડિગ્રી વગર દવાખાનું ચાલતું હોવાની બાતમીના આધારે પૂર્વ કચ્છ એસઓજીની ટીમે દરોડો પાડ્યો હતો. જે દરોડામાં પોલીસે કોઈપણ પ્રકારની ડોક્ટરની ડિગ્રી કે પ્રેક્ટિસ વગર ગેરકાયદેસર રીતે દવાખાનું ચલાવતા આરોપી લાલચંદ અલી અકબર અલી, રહેવાસી વરસામેડી, અંજારને પોલીસે ઝડપી પાડ્યો હતો. જેમાં પોલીસે તેની પાસેથી એલોપેથી દવાઓ અને મેડિકલ સાધનો સહિત કુલ રૂપિયા 38,040નો મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપી વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. TV 18 news.